સીતારામની જય શ્રી કૃષ્ણ બધાને, સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. આજે આપણે એકદમ સરસ મજાનો નવો જ ટેસ્ટી નાસ્તો બનાવ્યો છે, જે આપણે બચેલી રોટલીમાંથી બનાવ્યો છે. તમને લાગતો હશે કે આ સેન્ડવિચ અથવા પકોડા છે, પણ ના, આ તો બચી ગયેલી રોટલીમાંથી આપણે બનાવેલો નાસ્તો છે, જે આજે મેં એકદમ યુનિક રીતે બનાવીને તૈયાર કર્યો છે. આ નાસ્તો તમે બાળકોને લંચ બોક્સમાં તેમજ સાંજે સવારે ગમે ત્યારે બનાવીને ખાઈ શકો છો. ચા સાથે પણ આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ નાસ્તો મેં સાંજે ચા સાથે ખાવા માટે મેં બનાવ્યો હતો બચી ગયેલી સવારની રોટલીમાંથી. તો તમે પણ એકવાર આ રીતે નાસ્તો બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો ટેસ્ટી એવો નાસ્તો બનાવવાની શરૂઆત કરી લઈએ. તો રોટલીનો નાસ્તો બનાવવાની શરૂઆત કરી લઈએ. તો રોટલીનો નાસ્તો બનાવવા માટે મેં અહીંયા ત્રણ સવારની રોટલી પડી હતી એ મેં લઈ લીધી છે. અત્યારે હું સાંજ માટે ચા સાથે ખાવા માટે આ નાસ્તો બનાવું છું. તો અહીંયા મેં ત્રણ રોટલી હતી એ લઈ લીધી છે. તો હવે રોટલીને આપણે કટ કરી લેવાની છે. તો આ રીતે આપણે વચ્ચેથી ફોલ્ડ કરી લઈશું અને કાતરની મદદથી આપણે એને કાપી લઈશું. તો આ રીતે કાપીને આપણે ફરીથી એને ફોલ્ડ કરી લઈશું અને ફરીથી એને આપણે ચાર ટુકડા કરી લઈશું. અહીંયા તમારે રોટલી મોટી હોય તો તમે છ ભાગ પણ કરી શકો છો. તો અહીંયા મેં આ રીતના ચાર ટુકડામાં કટ કરી લીધી છે. તો આ જ રીતે બધી રોટલીને આપણે કટ કરી લઈશું. તો બધી જ રોટલીના આપણે એક સરખા ટુકડા કરી લીધા છે. તો હવે આને થોડી વાર માટે આપણે સાઈડમાં મૂકીને એનો મસાલો તૈયાર કરી લઈએ. મસાલો બનાવવા માટે મેં અહીંયા પાંચ બટેટાને બાફીને લઈ લીધા છે. તો એમાં આપણે ગાંઠો ન રહી જાય એ માટે આપણે એને ખમણીની મદદથી ખમણી લઈશું. તો બટેટાને આપણે આ મોટા હોલ વડે આ રીતે આપણે ખમણી લઈશું. તો બધા જ બટેટાને આપણે ખમણીને તૈયાર કરી લીધા છે. તો હવે આમાં આપણે મસાલા એડ કરીશું. તો હવે એમાં આપણે એક કાપેલું ટામેટું એડ કરી લઈશું, એક કાપેલું મરચું એડ કરી લઈશું. અહીંયા મેં મોળા મરચાંનો ઉપયોગ કર્યો છે. અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરી લઈશું. આપણે કોથમીર એડ કરીશું. એક કાપેલી ઝીણી ડુંગળી એડ કરી લઈશું. અહીંયા ડુંગળીને મેં એકદમ ઝીણી કટ કરીને લઈ લીધી છે. તો હવે એમાં આપણે સૂકા મસાલા એડ કરીશું. તો હવે એમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું.
અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલા પાવડર એડ કરીશું. એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરીશું. અડધી ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા ખૂબ ઓછા મસાલામાંથી આપણે આ નાસ્તો બનાવીને તૈયાર કરીશું. આ નાસ્તો એકદમ ટેસ્ટી બનીને તૈયાર થાય છે, તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તો મસાલો આપણો તૈયાર છે. તો હવે આપણે રોટલી ઉપર લગાવી લઈએ. તો હવે આપણે એક રોટલીનો ટુકડો લઈ લઈશું અને એની ઉપર આપણે આ મસાલાને લગાવી લેવાનો છે. તો આ રીતે આપણે પાતળો પાતળો લેયર્સ રોટલી ઉપર લગાવીને તૈયાર કરી લઈશું. જે રીતે આપણે સેન્ડવિચ બનાવી ત્યારે બ્રેડ ઉપર લગાવી એ જ રીતે આપણે આમાં લગાવી લઈશું. તો આ રીતે આપણે રોટલી ઉપર મસાલાને લગાવી લીધો છે. તો હવે એની ઉપર આપણે બીજી રોટલીને આ રીતે ઉપર લગાવી લઈશું અને સરસ રીતે પ્રેસ કરીને આપણે એને દબાવી લેવાની છે, જેથી કરીને નોખી ન પડી જાય. તો આ જ રીતે આપણે બધી રોટલી બનાવીને તૈયાર કરી લઈશું. તો બધી રોટલીમાં આપણે મસાલો ભરીને તૈયાર કરી લીધો છે. તો આને થોડી વાર માટે આપણે સાઈડમાં રાખીને એનું ખીરું તૈયાર કરી લઈશું. તો અહીંયા મેં એક બાઉલ લીધું છે, એમાં આપણે એક વાટકી બેસન એડ કરી લઈશું. એમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી લઈશું અને એનું ખીરું બનાવીને આપણે તૈયાર કરી લઈશું. તો થોડું થોડું પાણી આપણે એડ કરીશું, જેથી કરીને ગાંઠો ન પડી જાય. તો અહીંયા ખીરું આપણે બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં, એ રીતનું આપણે બનાવીને તૈયાર કરી લઈશું. તો અહીંયા મેં આ રીતનું બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું નહીં પણ ખીરું બનાવીને તૈયાર કરી લીધું છે. તો હવે એમાં આપણે બીજા મસાલા એડ કરીશું. તો અહીંયા મેં એ અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ લીધા છે, એ એડ કરી લઈશું. અડધી ચમચી જેટલા સફેદ તલ લીધા છે, એ એડ કરી લઈશું. અને અડધી ચમચી જેટલા મેં કાળા તલ લીધા છે. અહીંયા બંનેનો દેખાવ ખૂબ જ સરસ આવશે. હવે એમાં આપણે કોથમીર એડ કરીશું અને ચપટીક આપણે હિંગ એડ કરીશું અને ચપટીક આપણે હળદર એડ કરીશું અને એક પીચ જેટલા આપણે સોડા એડ કરીને સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા સોડા આપણે વધારે એડ નથી કરવાના. તો સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું.
તો હવે નાસ્તો બનાવવા માટે આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે નાસ્તો બનાવી લઈશું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો આ રીતે આપણે રોટલીના નાસ્તો જે બનાવ્યો છે એને આપણે આ રીતે ખીરામાં એડ કરી લઈશું અને ઉપરથી સરસ રીતે લોટમાં મિક્સ કરી લઈશું અને તેલમાં આપણે આ રીતે એડ કરી લઈશું. તો આ રીતે આપણે એને તેલમાં એડ કરી લઈશું. તો અહીંયા કડાઈમાં જેટલો નાસ્તો સમાય એટલો આપણે એડ કરી લઈશું અને નીચેથી ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું, પછી આપણે એને પલટાવીશું. તો એકથી બે મિનિટ માટે આપણે એને નીચેથી ક્રિસ્પી થવા દઈશું. બે મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને નાસ્તો આપણો નીચેથી ક્રિસ્પી થઈ ગયો છે, તો આપણે એને પલટાવી લઈશું. હવે નીચેથી પણ આપણે એકથી બે મિનિટ માટે થવા દઈશું, જેથી કરીને નાસ્તો આપણો એકદમ ક્રિસ્પી બને અને વચ્ચેથી પણ એકદમ સરસ રીતે ચડી જાય. તો ચારથી પાંચ જ મિનિટમાં આપણો નાસ્તો એકદમ સરસ મજાનો ક્રિસ્પી બની ગયો છે. તો હવે એને એક થાળીમાં આપણે કાઢી લઈશું અને આ જ રીતે આપણે બીજો પણ બનાવીને તૈયાર કરી લઈશું. તો આપણો બધો ટેસ્ટી નાસ્તો બનીને તૈયાર છે. તો હવે ગરમા ગરમ આપણે એક ડીશમાં સર્વ કરી લઈશું. તો આપણો સરસ મજાનો ટેસ્ટી એવો નાસ્તો બનીને તૈયાર છે. જોતાં જ ખાવાનું મન થાય એવો આપણો રોટલીનો નાસ્તો બનીને તૈયાર થયો છે. આ નાસ્તો એકવાર બનાવી લઈશું એટલે સેન્ડવીચ અને પકોડા પણ ભૂલી જશો. તો હંમેશા રોટલી આપણા ઘરમાં બચી જ જતી હોય છે. તો આ રીતે એકવાર નાસ્તો બનાવીને જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી આજની રેસીપી કેવી લાગી.